અમદાવાદ વિમાન દુર્ઘટનામાં જો મૃત્યુ પામ્યા છે તેઓને Congress પરિવાર તરફથી અમે આજે કેન્ડલ માર્ચ કરી અને શ્રદ્ધાંજલિ પાઠવી છે. એમના દિવંગત આત્માને શાંતિ મળે અને સદગતિ મળે એ માટે પ્રાર્થના કરીએ છીએ. ઓમ શાંતિ. સાથે સાથે જે લોકો ઇન્જર થયેલા છે, હોસ્ટેલમાં સ્ટુડન્ટો, ડૉક્ટરો, આજુબાજુના જે લોકો, એ લોકો વહેલી તકે સાજા થઈ જાય એવી આ તબક્કે પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ. આ જે આફત આજે આવી પડેલી છે તેને સહન કરવાની પરમાત્મા કુદરત એમના પરિવારને શક્તિ આપે અને આજે અમે Congress પરિવાર તમામ પ્રાર્થના કરીએ છીએ કે એમની આત્માને શાંતિ મળે. આજે અમે તમામ પરિવારો સાથે ભરૂચ જિલ્લામાં જે લોકો આજે ભરૂચ જિલ્લામાં બી મુસાફરો સવાર હતા, એમની ભરૂચ શહેરમાં જે લોકો રહે છે, જંબુસરમાં અમારા એક્સ એમએલએ મુલાકાત લઈ આવ્યા છે. અમે આજે બધા પરિવારો સાથે લઈ એમના ઘરના પરિવારજનોને દુઃખમાં સહભાગી થવા અમે તમામ પરિવારજનો અમને એમના ઘરે પણ જઈ રહેલા છીએ. ત્યારે તમામ મૃતક પરિવારજનોના આત્માને શાંતિ મળે, સદગતિ મળે એ ફરી એકવાર તમામ આગેવાનો મળી અમે પ્રાર્થના કરીએ છીએ.